આગળ તો ahmedabad ખાતે આજે માનસી વિંગ્સ હોન્ડામાં હોન્ડા ક્યુસી વન ઇલેક્ટ્રિક સ્કૂટરનું લોન્ચિંગ કરવામાં આવ્યું. હોન્ડા ક્યુસી વન ઇલેક્ટ્રિક સ્કૂટરના લોન્ચિંગની સાથે જ શહેરમાં ઇલેક્ટ્રિક મોબિલિટીના એક નવા યુગની શરૂઆત થઈ છે. Honda motorcycle and scooter India દ્વારા રજૂ કરવામાં આવેલ હોન્ડા ક્યુસી વનનું લોન્ચિંગ ખાસ ઇવેન્ટમાં થયું. અદ્યતન ઇલેક્ટ્રિક સ્કૂટરમાં એક પોઈન્ટ પાંચ કિલોવોટની લિથિયમ આયન બેટરી આપવામાં આવી છે, જે એક ફૂલ ચાર્જમાં એંશી કિલોમીટરની રેન્જ આપે છે. આ સાથે ત્રણસો ત્રીસ વોટનું ચાર્જર અપાયું છે, જેને છ કલાક પચાસ મિનિટમાં સંપૂર્ણ ચાર્જ કરી શકાય. આ ઇલેક્ટ્રિક વ્હીકલના ચાહકો માટે એક નવું વિકલ્પ હોન્ડા દ્વારા ગ્રાહકોને આપવામાં આવતા ઇલેક્ટ્રિક વ્હીકલના માર્કેટમાં વધુ એક વિકલ્પ ઉમેરાયો છે.
હોન્ડાના ડાયરેક્ટર છું. માનસી વિંગ્સ હોન્ડા બે હજાર સોળથી હોન્ડાની ડીલરશીપ સીટીએમ ખાતે ધરાવે છે. વત્તા અમારી જે બી જે છ બ્રાન્ચીસ આવેલી છે ahmedabadમાં પૂર્વ વિસ્તારમાં. માનસી વિંગ્સ હોન્ડા આજે gujaratનું પહેલું ઇલેક્ટ્રિક વ્હીકલ લોન્ચિંગ કરેલ છે, જેનું સૌભાગ્ય માનસી વિંગ્સ હોન્ડાને પ્રાપ્ત થયું છે. એ બદલ કસ્ટમર તેમજ અમારા સ્ટાફ તેમજ એચએમએસઆઈનો આભારી છું કે જેના જેના સપોર્ટથી આજે માનસી વિંગ્સ હોન્ડા આ એક એચિવમેન્ટ કરેલ છે. ક્યુસી વન
આજના શોરૂમ દરમિયાન
આજે જે છે થયું એની અંદર આજે બે કસ્ટમરની ડિલિવરી થઈ છે અને બીજા દસેક બુકિંગ આવેલા છે, જે એમના મુહૂર્ત પ્રમાણે ડિલિવરી લેવાના છે.
આ વ્હીકલ
હોન્ડાની અંદર આજે બેઝિક પ્રાઇસ એને નાઇન્ટી થાઉઝન્ડથી સ્ટાર્ટ કરેલી છે. બીજું, આની અંદર પાંચ વર્ષની આરએસએ અને પચાસ હજાર કિલોમીટર સુધીની આરએસએ ફેસિલિટી છે કે જેની અંદર રોડ સાઇડ આસિસ્ટન્ટ કહે છે કે જે તમે રોડ ઉપર કંઈ બી બ્રેકડાઉન થશે તો તમે કોલ કરશો તો તમારી એ સર્વિસ તમને ત્યાં પ્રોવાઈડ કરવામાં આવશે. બીજું, આની અંદર જે બી જે પાંચ વર્ષની વોરંટી વત્તા સિત્તેર હજાર કિલોમીટરની વોરંટી આપેલી છે, પ્લસ યુનિક ડિઝાઇન આપેલી છે, પ્લસ પાંચ કલર એટ્રેક્ટિવ આપેલા છે.